રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો? અને હવે આજનો નવો વ્લોગમાં આપનું સ્વાગત છે. હવે આજનો જે વ્લોગ છે એ બતાવશો આગળ આગળ. હવે વાવેતરમાં ધીમે ધીમે સિઝન ઓછી થતી જાય છે અને હજી માંડવી કાઢવાનું, સોયાબીન કાઢવાનું ઓલરેડી કામ હજી ચાલુ જ છે. તો હાલો તમને બતાવીએ આગળના વિડીયોમાં. તો ગાઈસ, જો આઈસરમાં કાલ બજાજ જોડાવી હતી આપણે ઓલરેડી, કેમ કે રસ્તો હાકડો હતો, જંગીર નીકળે એમ નહોતી, એટલે કાલે આપણે બજાજમાં સોયાબીન કાઢ્યું હતું. હવે પાછી આજે આપણે જંગીર જોડાવાની છે. જો આ થ્રેસર બ્રેસર જોડાવેલા, આજ માંડવીમાં જવાનું છે, એક સોયાબીન કાઢવા જવાનું છે. હા, નકલોભાઈ ને રાણાભાઈ આવી ગયા છે ઓલરેડી કમ્પ્લીટ. હા, જો ઓલા ગોવિંદ ને દેવાભાઈ બે ફૂકણી છોડાવે છે, એ છોડાવીને પછી જંગીર જોડાવવાના છે. હાલો, તો એ લઈએ છે ટ્રેક્ટર. આજે આઈસરમાં દેવાભાઈ, ઓલનમાં ગોવિંદભાઈ. આમ જો આપણો કૂતરો પણ આવી ગયો છે, ટાઈગર. ટાઈગર. હા, અને માંડવી પણ ઓલરેડી હારી લીધી રહી હતી. હવે થોડીક ઢગલી છે, હવે ઘરમાં ભરી દેવાની છે બધી. તો ઓલરેડી ગાઈસ દેવાભાઈ ઉપડી ગયા છે જંગીરમાં. હા, એને કાઢવાનું છે સોયાબીન. આજે સોયાબીનમાં હજી હાલે જ છે ભાઈ, એક તારી સિઝન. જગદીશભાઈ જો ઉપર બેસી ગયા. હા, સોયાબીનની સિઝન અવાર બહુ લાંબી આવેલી ભાઈ. હા, એક થ્રેસરમાં જાહે, એક સીપિયામાં જાહે. અને સમીરભાઈ સનેડો તૈયાર કરે છે. તુવેરમાં ખાતર વાવવાનું છે, કે તુવેર થોડીક નબળી છે, ખાતર બાતર વાવી દે તો ઉપાધિ નહીં કઈ. તો ગાઈસ બસો પિસ્તાલીસ પણ રાણાભાઈ લઈને ઓલરેડી ઉપડી ગયા. હા, એમાં કાઢવાની છે આજે માંડવી. તો હાલો, માંડવીની સિઝન પણ આજે ગાંડી જ ચાલુ છે ઓલરેડી કમ્પ્લીટ જો. હા, અને ગોવિંદભાઈ ઉપડી ગયા છે સીપિયામાં. હા, આખો સેટ જ ભાઈ જાય, કઈ કાંઈ નહીં. ઓનલાઈનમાં જ સીપીઓ જોડાવી દીધો. હમણાં રોટાવેટરની સિઝન પણ ડીમ પડતી જાય છે, એટલે સીપીઓ ચાલુ કરી દીધો. હાલો, આ રોટાવેટર આપણે ઓલરેડી પીડા છે સ્ટોકમાં. અને આ બાજુ ફિટિંગ કામકાજ હજી ચાલુ જ છે. ખાતર વાવી દઈ તુવેરમાં. હાલો, માણસો સહિત ઓ ભાઈ.
ઓલું માર્કેટમાં બહુ આવ્યું, ઉડે તો આ નકર બાવળિયામાં ઘા. એ બધું જૂનો થઈ ગયું મારા ભાઈ. અમે તો રહ્યા ડ્રાઈવર. ઉડે તો આ નકર બમ્પર અડીને ઘા હો.
ઉડે તો જાઓ. ਡੇਂਜਰ ਤੇ ਜਾਨ ਲੈਵਾ ਸ਼ੌਂਕ ਰੱਖਦਾ ਤੂੰ।
ઓલું માર્કેટમાં બહુ આવ્યું, ઉડે તો આ નકર બાવળિયામાં ઘા. એ બધું જૂનો થઈ ગયું મારા ભાઈ. અમે તો રહ્યા ડ્રાઈવર. ઉડે તો આ નકર બમ્પર અડીને ઘા હો.
ઉડે તો જાઓ. ડેન્જર તે જાન લેવા શੌਂਕ ਰੱਖਦਾ।
હમણાં ઓયલું માર્કેટમાં બહુ આવ્યું, ઉડે તો આ નકર બાવળિયામાં ઘા, એ બધું.
તો ગાઈસ, આપણે ઓલરેડી મેલાણ સેટ પૂકી ગયા હતા. આપણાથી થોડુંક દૂર ગામ છે મેલાણ, ત્યાં દેવાભાઈની બીજી જમીન છે, ત્યાં વાવેતર કરવાનું છે. મેલાણમાં એની બે જમીન છે, એક જમીનમાં તો ઓલરેડી આપણે વાવેતર કરી લીધું હતું. હવે બીજી વાડી છે ત્યાં જાય. જો આ મેલાણ ગામ છે આખું. હા, અહીંયા મંદિર છે ગોલાઈ ઉપર. હાલો આપણે વાવેતર કરવા જઈએ ઊભી પટ્ટીએ. હાલો હળેડાટી બોલાવી નાખી બીજે હું ભાઈ. ઓલી વાડી હતી ત્યાંથી ખાતર ને ધાણા ઓલરેડી ભરી લીધા આપણે. તો ગાઈસ, ગામની બારોબાર આપણે નીકળીએ તો ત્યાં એક ખીચડો છે મામાદેવનો મેલાણ. મંદિર સારું છે ને આસ્થા બહુ છે એની, બધા રાખતા હોય. અને મામાદેવની દયા આપણું આમને હાકે ભગવાન. આ જો મેલાણ જ છે. ઓલરેડી ગાઈસ, આપણે દેવા મામાની બીજી વાડી પણ ઓલરેડી પૂકી ગયા હતા આપણે. હા, અને મારા મહા જો તૈયાર થઈને જ બેઠા હતા. આ આવે એટલી વાર ઈ કે આ ખાતર પુગાડી ના દીધું, મને વાત ઈ કે લેતો આવજે ઈ કે ખાતર. હા, કોઈ ત્યાં ગાડી લઈને પેલા પૂકી ગયા. જો પડું તૈયાર હે ઓલરેડી, રોટાવેટર મારેલો. બોલો આડે સાહી, એટલે તમારે મને ખુશી મારવો એમ ને? હાલો એ કે આજ કે ને આમ આડે સાહી વાવવું છે, તો હાલો આપણે આમ આડે સાહી શીખી દઈએ બીજું હું. તો ગઈશ ખાના બાના ભરીને કમ્પ્લીટ કરી હે, તો આપણે બેઠા હે ઘડીક આરામ કરી લઈ, પછી તો લાંબો સા હે. પણ મારા માહે આજ કરી કે ટૂંકો કરી નાખ્યો, એ કે ભલે ખુશી મારી કે. નકર મેં એને કીધું તું, હું કહું હું હાંજ થાય ને અંધારું થાય ને તો છૂટા કરી દઈ તમને, પણ હવે તો અંધારું થાય હો મહા લગભગ એવું લાગે. તો એ કે ઉમડો જતા લાંબે સાહી વાવી દે છે, બીજું હોય તને મજા આવે એમ કે. અને આ માટે જો તગારું લઈને આવી ગયો. હું નામ તારું? આર્યન. હા, આર્યનભાઈ તગારું લઈને આવી ગયા હે. અને આપણે હાલો આ પડામાં વાવેતર ચાલુ કરી દઈએ. તો ગાઈસ જીકાભાઈ જો ચા બનાવી નાખ્યો ઓલરેડી. હા, અને આર્યનભાઈ કે આપણે ચા પીવો હે. હા, કાં પીવો ને? તો હાલો આપણે વાડીને વચારે ચા બનાવ્યો. હજી આડે સાહી વાવી લીધો, હવે ઉભે સાહી કીએ. આમ હે ને ખોટી પો બહુ થતો હતો ને, મારા માહો કે તું મને છૂટો નહીં કરે હાંજી નવ વાગે. પછી જો એને જ કીધું કે આમ લાંબે સાહી જવા દે ને, કે એને એકય નહીં પૂગે. પછી હાલો લાંબે ચાહી લીધું હે, ચારક ક્યારા વાવ્યા. અને આ જો માંડવીનો ઢગલો હે. હા, હલર બલર હાલી ગયો કમ્પ્લીટ. તો કઈ જો દેવામન આ રીતે વાવેતર થતું હતું ઓલરેડી. લાંબો ચા હતો. હા હા હા, મોજ પડી ગઈ ભાઈ, આવી રીતનો ચા હોય. હા, થોડોક ઓલો ટૂંકું ટૂંકું વાવેતર કર્યું હતું, પછી આપણે લાંબે ચાહે વર્ગી ગયા હતા ભાઈ ઓલરેડી કમ્પ્લીટ. હા જો.
અને પાછળ જો આમ હજી તો લાંબો ચા બહુ છે ભાઈ. કેમ છે? અડેડાટે બોલતે છે ભાઈ. તો ગાઈસ, નવ દાંતે આ રીતે જો આપણે વાવેતર કરતા હતા ધાણાનું કમ્પ્લીટ. હા, ધારવું પડે પાછા માટી પડ્યા છે, રેડી હેલું જાય છે. હા, યુરિયામાં ક્યારે તો ત્રણ થાય પણ હાલે આપણે ભાઈ. તો હા, અડેડા તો આ રીતે નવ દાંતે વાવેતર થાય. હા, જો કેમ કટ આવે. ધૂળ પણ એમ ઉડે હો ભાઈ, ધૂળની ડમરી સડતી જાય હાવ. તો ગાઈસ, જો આ રીતનું આડું બાંધણું કર્યું હતું આપણે. હા, અને આ જે ખેતર એમાં લાંબે ચાહી વાવેતર કર્યું. કેમ છે? હા, એમાં કઈ કટે જ નહીં ભાઈ, જોરદાર કટ આવે. હવે આ એટલો ખૂણો અને ઓલી બાજુનો ખૂણો બે બાકી છે. તો હાલો આપણે મંડી વાવેતર જીકવા. બીજું અંધારો પણ થઈ જાય, આ તો પૂરું પણ કરી દે હું ભાઈ. તો ગાઈસ, જો હાંજ પડી તો આપણે ઓલરેડી કમ્પ્લીટ કરી દીધું હો ભાઈ વાવેતર. હેઠા મોસમ બેઠા મોસમ દઈ અને આપણે મહાન છૂટા કરી દીધા. રેડી. હવે આપણે ઉપાધિ નથી ને એને ઉપાધિ નથી. હવે ઘર ભેગા ઈ અને આપણે ઘર ભેગા. હા, જો.
એક ખાતે બાકી. ઓલો.